આ જીજે તેર એ એચ અઠ્ઠાણું છન્નું નંબરની અલ્ટો કારમાંથી બિયરનો જથ્થો મળી આવ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ મથકેથી જાણવા મળતી માહિતી મુજબ, હળવદ તાલુકાના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ત્યારે હળવદ તાલુકાના ટીકર રોડ પર આવેલ વિચારી તળાવ પાસેથી અલ્ટો ગાડી નંબર જીજે તેર એ એચ અઠ્ઠાણું છન્નું પસાર થઈ રહી હતી, જે ગાડીને રોકીને પોલીસ દ્વારા ચેક કરવામાં આવતા તે ગાડીમાંથી બિયરના એકસો ઓગણીસ ટીન મળી આવ્યા હતા, જેથી કરીને પોલીસે ચૌદ હજાર આઠસો પંચોતેર રૂપિયાની કિંમતનો બિયરનો જથ્થો તથા દોઢ લાખ રૂપિયાની ગાડી મળીને કુલ એક લાખ ચોસઠ હજાર આઠસો પંચોતેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગાડીમાં જઈ રહેલ આરોપી રાજુ ઉર્ફે લંગડો નાગરભાઈ સુરાણી અને અરવિંદ ચંદુભાઈ મકવાણાની ધરપકડ કરી છે અને ક્યાં બિયરનો જથ્થો આપવા જતા હતા તે દિશામાં પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આમ પોલીસે ટીકર રોડે એકસો ઓગણીસ બિયર ટીન ભરેલી ગાડી ઝડપી પાડી છે.